તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું આપણે મોબાઈલથી જીઓનું બેલેન્સ ચેક કેવી રીતે કરવું. તમારા પાસે જો જીઓનું સિમ કાર્ડ હોય અને તમને ખબર ન હોય કે તમારા ફોનમાં બેલેન્સ એટલે કે રિચાર્જ કઈ તારીખે પૂરું થાય છે, કેદી પૂરું થાય છે અને એ તમારે જાણવું હોય તો તમે એક જ સેકન્ડની અંદર જાણી શકો છો મિત્રો. તો એ કેવી રીતે જાણવાનું, એના માટે તમારે શું કરવાનું પડશે એ આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. બટ વિડીયો શરૂ કરતાં પહેલાં જો હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘંટીના આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો ફટાફટ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, એના માટે છે ને તમારે જવાનું છે સૌથી પહેલાં પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાંથી એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. જીઓની એપ્લિકેશન છે MYJIO, my Jio application download કરવાની છે. મિત્રો, આ એપ્લિકેશનમાં તમને તમામ અપડેટ મળી રહેવાની છે. તમારા ફોનમાં કેદી રિચાર્જ પૂરું થાય છે, તમારા ફોનમાં કેટલી એમબી બાકી છે, બધું તમને આ એપ્લિકેશનમાં મળી રહેશે. તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. જોઈ શકો છો, એપ્લિકેશનનો લોગો કંઈક આ રીતનો છે, જીઓ લખેલું છે. તો હવે એપ્લિકેશન આપણે ઓપન કરી લઈએ. તો અપડેટ આવી ગઈ છે મિત્રો, એટલે હું અત્યારે અપડેટ નથી કરતો, હું ડાયરેક્ટ ઓપન કરી લઉં છું. બટ તમે લેટેસ્ટ વર્ઝન ડાઉનલોડ કરી લેજો. તો my Jio application open કરશો એટલે કંઈક આ રીતે આવી જશે. અહીં તમારા ફોનમાં જેટલી પણ માહિતી હશે ફોન નંબર વિશે બધી આવી જશે. જોઈ શકો છો, આપણા મોબાઈલ નંબર આવી ગયા, આપણે કેટલા રૂપિયાનો પ્લાન કરાવ્યો હતો, કેટલા રૂપિયાનું રિચાર્જ કરાવ્યું હતું એ આવી ગયું, આપણું કેટલી એમબી બાકી છે એ આવી ગયું. અને અહીં નીચે જોઈ શકો છો લખેલું છે 16 ડે લિફ્ટ એવું લખેલું છે, 16 ડેઝ આ જે કિંમત લખી છે અને નીચે લખેલ છે, જોઈ શકો છો. એટલે કે મારો જે રિચાર્જ છે એ 16 દિવસમાં પૂરું થવાનું છે, 16 દિવસ બાકી છે હજી મારા રિચાર્જના. અને મારે કેટલા રૂપિયાનું રિચાર્જ કરાવેલું હતું એ પણ આવી ગયું, જોઈ શકો છો. તો હવે આપણે શું કરવાનું, જસ્ટ આની ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે તમારે તારીખ આવી જશે. અહીં જોઈ શકો છો એક્સપાયર ઓન 6 નવેમ્બર, એટલે કે 6 નવેમ્બરે મારું આ રિચાર્જ છે એ પૂરું થાય છે. 6 તારીખે આપણું રિચાર્જ પૂરું થઈ જશે. તો મિત્રો જોઈ શકો છો તારીખ સહિત આવી ગયું અને કેટલા રૂપિયાનું રિચાર્જ કરાવ્યું હતું, શું કરાવ્યું હતું, બધું આવી ગયું. એ સિવાય પણ ઘણી બધી સુવિધાઓ છે, એના વિશે હું તમને બીજા કોઈક વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye.